હલો ધોરણ પાંચના વિદ્યાર્થીઓ, વિષય પર્યાવરણમાં આપણે અત્યારે ભણી રહ્યા છે પાઠ અગિયાર, સુનિતા અવકાશમાં. આપણે આ પાઠમાં ગુરુત્વાકર્ષણ વળ વિશે ભણ્યા, ગુરુત્વાકર્ષણ એટલે શું તેના વિશે ભણ્યા. તમે સુનિતા વિલિયમ્સ અવકાશમાં અવકાશયાનમાં કઈ રીતે રહે છે તેનો વિડીયો પણ જોયો, બરાબર ને? હવે આજે આજે આપણે આગળ ભણીએ પૃથ્વીના ગોળા વિશે કે અવકાશમાંથી આપણી પૃથ્વી કેવી દેખાય છે. તો તમને બધાને ખબર છે કે આપણી પૃથ્વી જે છે તે ગોળ દેખાય છે, બરાબર ને? આપણી જે પૃથ્વી છે એનો આકાર ગોળ છે. આપણને ભલે ના દેખાતો હોય કે પૃથ્વી ગોળ છે, પરંતુ આપણી પૃથ્વી જે છે એનો આકાર ગોળ છે, જે આપણે અવકાશમાં ગયા પછી અવકાશયાનમાં બેસીને જોઈ શકીએ છે. પૃથ્વીના આ ફોટોગ્રાફને જુઓ, તમે જોઈ શકો છો બાજુમાં જે ફોટોગ્રાફ છે આપણી પૃથ્વી આવી દેખાય છે, દેખાય છે જોઈ? હવે તે ફોટોગ્રાફ પરથી આજે આપણે જાણી શકીએ છીએ કે પૃથ્વી કેવી દેખાય છે. પરંતુ હજારો વર્ષો પહેલાં લોકો ફક્ત પૃથ્વી કેવી દેખાય છે તે વિશે અનુમાન કરી શકતા હતા. શા માટે? તો જૂના જમાનામાં એટલે કે હજારો વર્ષ પહેલાં આપણી પાસે એરોપ્લેન કે અવકાશયાન ન હતું કે જેમાં બેસીને આપણે ઉપર જઈ શકીએ અને પૃથ્વીને ગોળ નિહાળી શકીએ. એ બહુ ઊંચે જાય તો જ આપણને દેખાય કે પૃથ્વી ગોળ છે અને કેવી રીતે ફરે છે. તો તમને ખબર છે કે પૃથ્વી પોતાની ધરી ઉપર પણ ગોળ ફરે છે. ધરી એટલે કે પોતાની, દાખલા તરીકે તમે આંગળી ઉપર એક દડાને ફેરવો, બરાબર, તો એને ધરી કહેવાય એની. અને તમે પૃથ્વી છે એ આ સૂર્ય છે, તો એ સૂર્યની ગોળ પણ આસપાસ ફરે છે અને પૃથ્વી પોતે પણ ગોળ ગોળ ફરતી જાય છે, બરાબર? એટલે જ તો રાત દિવસ થાય. સૂર્ય અચલ છે, સૂર્ય કશે જતો નથી અને પૃથ્વી ત્રણસો પાસઠ દિવસમાં એ ફરી પાછી એ જ જગ્યાએ પાછી ફરે છે. તો મતલબ કે પૃથ્વીને ત્રણસો પાસઠ દિવસ લાગે છે સૂર્યની આસપાસ ફરવામાં. પૃથ્વી પોતાની ધરી પર પણ ગોળ ફરે છે અને પૃથ્વી સૂર્યની આસપાસ પણ પણ ગોળ ફરે છે. તમે આગળ જઈને સમાજ વિદ્યામાં આ વસ્તુ ભણશો, બરાબર? આ ફોટોગ્રાફ જુઓ અને કહો, તમે ભારત જોઈ શકો છો? ના. તો તમે કહેશો કે ના, હું આ ભારત જોઈ શકતો નથી. તમે બીજી કોઈ જગ્યા ઓળખી શકો છો?
हर क्लास का अलग तरीका है।
તમે બીજી કોઈ જગ્યા ઓળખી શકો છો? તો તમે આ પૃથ્વીને જોઈને તમે કોઈક જગ્યા ઓળખી શકો છો? તો આટલા ઉપરથી જોઈને આપણે કદાચ એક વસ્તુ ઓળખી શકીએ છીએ કે આ ભૂરું ભૂરું દેખાય છે એ પાણી છે, તો એ સમુદ્ર છે, બરાબર? દરિયો ક્યાં છે? તો દરિયો પૃથ્વીની સપાટી પર છે. પૃથ્વીના ફોટોગ્રાફમાં નીલા ભાગમાં જે ભૂરો ભાગ દેખાય છે એમાં દરિયો દેખાય છે. તમારા વિચારે ગોળામાં અને પૃથ્વીના ફોટોગ્રાફ વચ્ચે કંઈક સમાનતા છે?
કઈ રીતે અલગ છે? તો ગોળામાં અને પૃથ્વીના ફોટોગ્રાફમાં પૃથ્વી ગોળ છે એમ દેખાય છે, આ સમાનતા છે. અલગ છે કે પૃથ્વીના ફોટોગ્રાફમાં દેશો અને જગ્યાઓને ઓળખવી મુશ્કેલ હોય છે, કારણ કે કુદરતી રીતે કોઈ સરહદો ભગવાને બનાવી નથી. જ્યારે પૃથ્વીના ગોળામાં દેશની સરહદો દર્શાવી હોવાથી સરળતાથી ઓળખી શકાય છે, બરાબર? સુનીતાએ જ્યારે અવકાશમાંથી પૃથ્વીને જોતી હતી ત્યારે તે પાકિસ્તાન, નેપાલ અને મ્યાનમારને અલગથી ઓળખી શકી હશે? ના. જ્યારે આપણે અવકાશયાનમાં, કાલે તમને વિડીયો જે મોકલ્યો હતો એમાં તમે અવકાશયાનના અંદરનો જ ભાગને જોઈ શકતા હતા, બરાબર? તો તેમાં સુનિતા વિલિયમ્સ અવકાશના બહારથી પણ જોતી હતી. તો શું તમને દેખાશે ઉપરથી આપણને ભારત કયું છે, પાકિસ્તાન કયું છે, મ્યાનમાર, એટલે એ બધા આપણા પડોશી દેશો છે, બરાબર, જે આપણા ભારતની આસપાસ આવેલા છે. તો એ ઓળખી શક્યા હશે? તો નહીં ઓળખી શકે, કારણ કે ઉપરથી આપણને કોઈ સરહદ દેખાતી નથી. હવે તમારી શાળામાં પૃથ્વીનો ગોળો જુઓ અને કહો, બરાબર? હવે તમે હશે તો હું તમે કહી શકતે, પણ હું તમને એનો વિડીયો મોકલાવીશ શાળાના ગોળાનો, તો તમે કહી શકશો કે કયો ભારત છે અને કયું મ્યાનમાર. તમે હવે તમે એના પ્રશ્નો જુઓ કે તમે ગોળાને જ્યારે જોવો, ગોળો જોયો છે, ગોળ ગોળ હોય છે, બરાબર? તો તમે ત્યારે ગોળાને ગોળ ગોળ ફેરવો ને ત્યારે તમે ભારતને શોધી શકો છો, કારણ કે પૃથ્વીના ગોળા ઉપર લખેલું હોય છે કે ઇન્ડિયા. તમે કયા કયા દરિયો જોઈ શકો છો? તો તમે જે પૃથ્વીના ગોળા ઉપર ટોટલ ઘણા બધા દરિયાઓ આવેલા છે, બરાબર? હું ભારતની દક્ષિણમાં હિન્દ મહાસાગર, પૂર્વમાં બંગાળની ખાડી અને પશ્ચિમમાં અરબ સાગરને જોઈ શકું છું, એવું તમે કહી શકો, કારણ કે આપણે ભારત જે છે એ એક દ્વીપકલ્પીય દેશ છે કે જેના ત્રણ બાજુ દરિયા છે અને ઉપર હિમાલયનો પર્વત છે, બરાબર? આપણા પશ્ચિમમાં એટલે કે ગુજરાત તરફ અરબ સાગર, દક્ષિણમાં હિન્દ મહાસાગર આવેલો છે અને પૂર્વમાં એટલે કે પશ્ચિમ બંગાળ સાઈડ જ્યાં ઓરિસ્સા અને એવા બધા રાજ્યો આવેલા છે ત્યાં બંગાળની ખાડી આવેલી છે. તમે કયા દેશ જોઈ શકો છો? તો હું પૃથ્વીના ગોળા ઉપર ભારત, ચીન, Sri Lanka, Pakistan, Australia, Japan, U S A, America, Canada, તમે બધા જ દેશો જોઈ શકો છો કે જે પૃથ્વી પર આવેલા છે, પણ ક્યાં? નકશામાં. તમે અવકાશમાં જઈને પૃથ્વીને દેશોને જોઈ શકતા નથી, કારણ કે એ બહુ દૂર છે અને કોઈ સરહદો ના બનેલી હોવાથી દેશોની ઓળખ કરવી મુશ્કેલ હોય છે. તમે થોડા એવા દેશો જોઈ શકો છો કે જેની સાથે ભારત ક્રિકેટની રમત રમે છે, ઉદાહરણ તરીકે ઇંગ્લેન્ડ, ઓસ્ટ્રેલિયા, પાકિસ્તાન અને દક્ષિણ આફ્રિકા.
હવે તમને ખબર છે, તમે ક્રિકેટના ચાહીતા હોવ તો તમને ખબર હોય કે અમુક જ દેશો ક્રિકેટ રમે છે. દાખલા તરીકે આપણે ભારત રમે છે, ઓસ્ટ્રેલિયા રમે છે, ઇંગ્લેન્ડ રમે છે, ન્યૂઝીલેન્ડ રમે છે, આફ્રિકા, દક્ષિણ આફ્રિકા રમે છે, હવે તો કેન્યા પણ રમે છે, બાંગ્લાદેશ રમે છે, બરાબર? તો તમે એવા દેશોને શોધી શકો છો કે જે આપણી સાથે ક્રિકેટ મેચ રમે, બરાબર? તમે પૃથ્વીના ગોળા પર બીજું શું જોઈ શકો છો? તો હું પૃથ્વીના ગોળા ઉપર વિવિધ ખંડો, એટલે કે જુદી જુદી જે ભૂમિખંડો છે આવેલા, ભાગો આવેલા છે, એને જોઈ શકાય છે. અમુક દેશો ઓળખી શકાય છે એની બનાવટને હિસાબે, બરાબર, એના આકારને કારણે. સમુદ્રો, તમે સમુદ્રને જોઈ શકો છો. આપણા પૃથ્વીના ગોળા પર સાત મહાસાગરો આવેલા છે, બરાબર, જે તમે આગળ આવીને ભણશો. ધ્રુવ પ્રદેશો કે ઉત્તર ધ્રુવ અને દક્ષિણ ધ્રુવ, પૃથ્વીના જે ઉપરના ભાગો છે જે બરફ આચ્છાદિત છે કે જ્યાં બરફથી ઢંકાયેલા દેશો છે, એને તમે ઉપરથી જોઈ શકો છો, બરાબર? અને પૃથ્વીના ગોળા ઉપર રેખાંશ અને અક્ષાંશ, જે કાલ્પનિક રેખાઓ દોરેલી હોય, કાલ્પનિક છે, પૃથ્વી પર કુદરતે દોરેલી નથી. તમે અવકાશમાં જઈને અક્ષાંશ કે રેખાંશ જોઈ શકવાના નથી, પરંતુ પૃથ્વીના ગોળા ઉપર તમે અક્ષાંશ અને રેખાંશની રેખાઓ, જે કાલ્પનિક રેખાઓ જે છે, બરાબર, તે તમે જોઈ શકો છો. હવે આપણે આગળ જોઈએ તો ખુશ્બુ અને ઉમંગ ગોળા ઉપર જુદા જુદા દેશોને જોઈ રહ્યા છે. તમે પણ રમજો, હું પણ બહુ મજા આવતી એટલાસ ખોલીને જુદા જુદા દેશો શોધવા અને એના નામ શોધીને મિત્રને કહેવું કે આ નામ શોધીને બતાવ. તો તમારી પાસે બી જો નકશો હોય, એટલાસ હોય, નકશા પોથી હોય તો તમે આ વસ્તુ રમી શકો છો, બરાબર? ફાજલ વસ્તુ રમવા કરતાં ભણવાની વસ્તુ રમવી વધારે સારી. ખુશ્બુ ખુશ્બુ કહે, જો ગોળા પર બે દેશો વચ્ચે સરહદો જોવા મળે છે, આવી સરહદો પૃથ્વી પર પણ છે, બરાબર? જો ગોળા પર બે બે દેશો વચ્ચેની સરહદો જોવા મળે છે, બરાબર, કારણ કે જુદા જુદા દેશોની બનાવટ કોણે કરેલી છે? માણસોએ. તો સરહદો પણ માણસોએ બનાવેલી છે, પણ કુદરતો ઉપર, કુદરતી પૃથ્વી ઉપર કોઈ સરહદો આવેલી નથી. ત્યાં કોઈએ સરહદ બનાવી નથી. તો પૃથ્વીના પૃથ્વી પર આપણે કોઈ સરહદો જોઈ શકીએ નહીં. હા, ગોળા ઉપર જોઈ શકીએ છીએ. ઉમંગ કહે, હોવી જ જોઈએ. આ પુસ્તકમાં ભારતના નકશામાં પણ સરહદો છે. અહીં જો બે રાજ્યો વચ્ચે પણ સરહદો છે, બરાબર? બે રાજ્યો વચ્ચે સરહદો હોય, બે જિલ્લા વચ્ચે સરહદો હોય, બે તાલુકા વચ્ચે સરહદો હોય અને બે ગામો વચ્ચે પણ સરહદો હોય છે, પરંતુ કુદરતી રીતે હોતી નથી, એક નકશા ઉપર જ હોય છે, એટલું યાદ રાખવાનું. ખુશ્બુ કહે, જો આપણે દિલ્હીથી રાજસ્થાન જઈએ તો શું આપણને આ સરહદો જમીન પર જોવા મળે? ના, જમીન પર જોવા નહીં મળે. હા, તમને સાઈડ પર લગાવેલું એક બોર્ડ જોવા મળે કે જ્યાં તમે લખી શકો કે રાજસ્થાનની સરહદ અહીં પૂર્ણ થાય છે અને ગુજરાતની સરહદ અહીંથી ચાલુ થાય છે. અહીં અમદા તમે અમદાવાદ પણ છોડો ને તો ત્યાં પણ લખેલું હોય, જ્યારે અમદાવાદ પૂરું થવાનું હોય ત્યારે લખેલું હોય કે અમદાવાદની સરહદ અહીં પૂર્ણ થાય છે અને અહીં અમદાવાદ પછીનો જે તાલુકો જિલ્લો હોય એની સરહદ અથવા તેના પોલીસની સરહદ ચાલુ થાય છે એવું લખેલું હોય. જોવા માંગો તો તમને બધું દેખાશે, ના જોવા માંગો તો તમને કશું નહીં દેખાય. એના માટે તમારે અવલોકન કરવાની અને સાઈડ પર જે લખેલા પાટિયા હોય એને વાંચવાની ટેવ પાડવી પડે, બરાબર? હવે જુઓ આગળ, ભારતના નકશાને જુઓ અને કહો, તમે જે રાજ્યમાં રહો છો તે શોધી બતાવો. તમે શોધશો? તમે જે રાજ્યમાં રહો છો તેનું નામ છે ગુજરાત. તમે ગુજરાત રાજ્યમાં અમદાવાદ જિલ્લામાં અમદાવાદ તાલુકામાં રાણીપ અથવા ઘાટલોડિયા ગામમાં રહો છો, બરાબર ને? રાણીપમાં જ રહો છો, બરાબર? હવે આગળ, તમે જે રાજ્યમાં રહો છો તેની પડોશમાં કયા રાજ્યો આવેલા છે? આપણે જે રાજ્યમાં રહીએ છીએ એના ઉત્તરમાં રાજસ્થાન આવેલું છે, પૂર્વમાં મધ્યપ્રદેશ આવેલું છે અને દક્ષિણમાં મહારાષ્ટ્ર રાજ્ય આવેલું છે અને પશ્ચિમે અરબ સાગર આવેલું છે, બરાબર? તે હું તમને પછી નકશો મોકલું અને તેમાં બતાવીશ. તમે બીજા કોઈ રાજ્યમાં ગયા છો? તો તમે નોર્મલી ઘણા બાળકો એવા છે જે રાજસ્થાનના છે, તો તમે વારંવાર રાજસ્થાન રાજ્યમાં જાઓ છો, બરાબર ને? એ સિવાય તમે કોઈક રાજ્યમાં પ્રવાસ અર્થે ગયા હોય તો તમે કહી શકો છો, બરાબર? ઉમંગ વિચારે છે કે જમીન પર રાજ્યો વચ્ચે સરહદો દોરેલી છે, તમે શું માનો છો? ખોટી વાત છે. ઉમંગ વિચારે છે તે ખોટું છે, બરાબર? જમીન ઉપર કોઈ રાજ્યની સરહદો દોરેલી નથી, એ માત્ર અને માત્ર નકશા ઉપર દોરેલી હોય છે, બરાબર? હવે જુઓ, જ્યારે સુનિતાએ પૃથ્વીને આકાશમાંથી જોઈ તેને તે ખૂબ જ સુંદર લાગી. તેના મનમાં ઘણા વિચારો આવ્યા. તેણે વર્ણન કર્યું, ખૂબ જ દૂરથી કોઈ માત્ર જમીન અને દરિયો ઓળખી શકે, જુદા જુદા દેશો કોઈ જોઈ ના શકે. દેશોના ભાગલા આપણે પાડ્યા છે, બરાબર ને? આપણે ક્યારની આ વાતો કરી રહ્યા છે કે નકશામાં સરહદો આપણે બનાવી છે, તે આપણા મગજમાં છે. મારી ઈચ્છા છે કે આપણે બધાએ તેના વિશે વિચારવું જોઈએ. હકીકતમાં સરહદો ક્યાં છે? હકીકતમાં સરહદો નથી. હકીકતમાં માત્ર પૃથ્વી અને કુદરતી વાતાવરણ છે, પણ માણસોએ બધા આખા પૃથ્વીને વહેંચી નાખી છે, બરાબર? અને નાના નાના ભાગો માટે આજે અંદરો અંદર લોકો લડાઈ કરી રહ્યા છે, જે બિલકુલ ગલત છે. આજે અહીંનો વિડીયો આજે અહીં પૂર્ણ થાય છે. તમને શીખવવા જેવું કશું હશે તો હું બીજો વિડીયો મોકલીશ, તે પણ તમારે જોઈ લેવાનો, બરાબર?